નીલકંઠ વિદ્યાલય મકતુપુર ખાતે બીઆરસી ભવન ઊંઝા આયોજિત ઊંઝા તાલુકાની તમામ સરકારી પ્રાથમિક તથા માધ્યમિક શાળાના આચાર્યશ્રી તથા ફોકલ પોઈન્ટ ટીચર માટે બે દિવસીય સક્ષમ શાળાના બેનર હેઠળ તાલીમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ તાલીમમાં ઊંઝા બીઆરસી તરુણભાઈ દ્વારા સક્ષમ શાળા અંતર્ગત તમામ તાલીમાર્થીઓને સમજ આપવામાં આવી હતી. આ તાલીમમાં તેજજ્ઞ તરીકે ઊંઝા તાલુકાના તમામ સીઆરસી મિત્રો દ્વારા સક્ષમ શાળા અંતર્ગત તમામ મુદ્દાઓની વિસ્તૃત સમજ આપવામાં આવી. આ તાલીમમાં મહેસાણા નગરપાલિકા દ્વારા ફાયર તેમજ કુદરતી આપત્તિઓમાં બચાવ માટેનું ડેમો તથા માર્ગદર્શન આપવામાં આવ્યું હતું તથા એકસો આઠનું ડેમોન્સ્ટ્રેશન પણ કરવામાં આવ્યું. સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન બીઆરસી કો ઓ તરુણભાઈ દ્વારા કરવામાં આવ્યું. Bureau report Alpesh Shrimali, G Live News, Patan.